કેશોદ ખાતે બૌદ્ધ ધમ્મ દીક્ષા સમારોહ યોજાયો હતો. આ બૌદ્ધ ધમ્મ દીક્ષા કાર્યક્રમમાં બસો ને બાવન લોકોએ બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. બૌદ્ધ ધમ્મ દીક્ષા સમારોહમાં પહેલા બુદ્ધ પ્રતિમાથી ડોક્ટર આંબેડકર ભવન સુધી ધમ્મ યાત્રા રેલી નીકળી હતી, ત્યારે બૌદ્ધ ધમ્મ લેનારા બસો ને બાવન પૈકી પચાસ લોકોને કલેક્ટરની મંજૂરી, બાકીના બસો બેની મંજૂરી અંગે પ્રક્રિયા ચાલુ છે. કાર્યક્રમમાં આમંત્રિત મહેમાન તરીકે ભંતે નાગાત્સ્ય ભોપાલથી હાજર રહ્યા હતા. આમ કેશોદ ડોક્ટર આંબેડકર ભવન ખાતે બૌદ્ધ ધમ્મ દીક્ષા સમિતિ દ્વારા આયોજન કરાયું હતું.
હું ભંતે પ્રજ્ઞારત્ન આજે કેશોદ મુકામે ધમ્મ દીક્ષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેશોદ ધમ્મ દીક્ષા સમિતિના માધ્યમથી બસો ને બાવન લોકો દીક્ષા લઈ રહ્યા છે. હું સમસ્ત દીક્ષાર્થીઓના સુખી જીવનની મંગલ કામના કરું છું અને મારા ભારત બંધુઓને કહેવા માગું છું કે આવો આપણે બધા સાથે મળીને એક વાસ્તવમાં મહાન ભારતનું નિર્માણ કરીએ. સમ્રાટ અશોકના સમયમાં જ્યાં સંતા, સન્માનતા, માનવતા, મૈત્રી, કરુણા, ભાઈચારો, પ્રેમ અને વૈજ્ઞાનિક અભિગમ ઉપર આધારિત છે. તો આ બધાને ખૂબ ખૂબ સાધુવાદ.
કાર્યક્રમ કેવો ગયો અને શું કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ સંપૂર્ણ સારી રીતે અને દરેકની વિચારધારા બદલી રહી છે અને હવે પછી પણ કાયમી દરેક વિચારધારા બાબા સાહેબની વિચારધારા, ભગવાન બુદ્ધની વિચારધારા સાથે ધમ્મ આગળ વધાવી રહ્યા છે અને સમગ્ર ભારત દેશમાં બાબા સાહેબના સપનું હતું કે ભારતને બૌદ્ધમય બનાવો, તે દિશા ઉપર ભારત દેશ તથા શહેર અને ગામડાઓ પણ આગળ વધી રહ્યા છે.
આજે
આજે બસો ને બાવન લોકોએ ધમ્મ દીક્ષાનો અંગીકાર કરેલ છે, જેમાંથી પચાસની કલેક્ટર સાહેબને મંજૂરી મળેલી છે અને બસો બે મંજૂરી માટેના ફોર્મ ભરી મોકલાઈ ગયા છે અને કાર્યવાહી ચાલુ છે.
કેટલી મહિલાઓ છે અને કેટલા પુરુષો છે?
એ તો હવે પત્રક જોવું પડે.
ઓકે.